દયાલા, આ બધા ક્યાં છે રતન?
હા, એ બધો તમારી સમજણ યાત્રા તો કાઢવીની તૈયારી કરવા ગયો.
હા
લગનમાં લગનમાં
હા, કના લગનમાં?
લગનમાં એ મને કોઈક માસીની દીકરી છે ને પેલી ગિલોડી ખેગી મારી હારી, એના લગનમાં જશે.
હા હા, તે મારે લગનમાં જવું છે બેટા.
હવે ન જવાય બા,
મારે લગન મોહનથાળ ખાવા છે.
હવે આપણે વઘારેલા ભાત જ ખો.
મારે લગન મોહનથાળ ખાવા છે.
ના બે બે આવું ન જવાય. બહુ ઘણા દાડા ખાતા અને ઘણા દાડા લોકો તપેલો ઊંધો વાળ્યો તમે. હવે એટલે લગનમાં જઈશ.
તે રતન જતી રહી લગનમાં, પણ મારે કાંક મંગાવવું તું ના ચડે.
ઓવા કે તારે મંગાવવું કે આપણે ફોન કરી દેવું મંગાવતા.
મારા માટે તું ફોન કરીશ તો એમ કર, એને ફોન કર અને મારા માટે ઊંચી એડી વાળા સેન્ડલ લેતા આવે
ઓવા હા હા, ડોશી ડોશી આવું ઊંચી એડી વાળા છે એટલે તારા પગોમાં ચકડીઓ બોલે છે, પડી જાય ભૂઈ. હા, લડો કહી દો. પછી બીજું હું
અને બીજું મંગાવજે મારા પપ્પા બોપટ્ટી બોપટ્ટી.
ડોશી માથે બોલું છે તો છે મારી હારી આપણને. બીજું કોઈ?
બીજું હોવે હા, અને બીજું મંગાય હજી તમારા માટે રબરનો ડોહો મંગાવજે.
હમ ઓ બોલો, મંગાવું છે? હાય હાય, તારે રબરે ડોહાનું કરવું છે?
હું ઢેગલી ઢેગલી રમેશ.
હવે ટેકરી ટેકરી તારા નો રમાય બા. હવે તારા લીધે રોવે પડી જઈ. હવે તો ભગવાનનું નામ દે. હવે તમને દવા રતન કઈ જશે, દવા લાઈન પાછું
રતન ખત્રી.
હા
દવા તૈયાર થઈ છે, તમે દવા પાઉ.
બરાબર, દવાનો ટાઈમ થઈ ગયો તો થોડી પાપડી બાપડી ખાધી તો સારું રહ્યો.
હો ઓવે ઘર ગુણવાનો ટાઈમ થઈ ગયો બા, ગુણવાનો ટાઈમ થઈ ગયો. લા
પાપડી ખાધી એટલે દવા કેમ મૂકે છે?
લાવ, હું દવા ખોલું છું બા.
એટલે તૈલા શું કરે છે તું?
બા દવા ખોલું છું, ઘેરની ને ઊંઘરી થઈ ખોલ.
એટલે દવા જોઈને પાજે ઉંદરાની ના પાઈ જતો મને. એટલે દહેલા શું કરે છે?
દવા હલાઈને પાવાથી ડોશી ના લાવું, દવા લાવું બે હલાવો એટલો તો મેળ પડશે. બા મોઢું પોળું કરો. અલ્યા ડોશી મોઢું આખું પડે, દવા બાળી જાય. તને સુંદર તને ઢોકણું ચાલી છે ડોશી મારી. હા
અલા દહેલા આવું ના કરી.
હા.